એ જાણ્યું જો બન રહેશે બારે માસ રે, ગઢપણ કોણે મોકલ્યું? એ જાણ્યું એ જાણ્યું જો બન રહેશે બારે માસ રે, ગઢપણ કોણે મોકલ્યું? એ જાણ્યું જો બન રહેશે બારે માસ રે, ગઢપણ કોણે મોકલ્યું? ગઢપણ કોણે મોકલ્યું? એ નાનપણમાં ભાવે લાડવા અને ગઢપણમાં ભાવે સેવ. ગઢપણની અંદર બાબાને એમ થાય બે ગાંઠિયા મોઢામાં નાખેલી મોઢું મોળું મોળું લાગે છે. આ ગઢપણ. નાનપણમાં ભાવે લાડવા અને ગઢપણમાં ભાવે સેવ. રોજ રોજ ભાવે રાબડી, એ બળી ગઢપણની આવી ટેવ રે, ગઢપણ કોણે મોકલ્યું? એ બળી ગઢપણની આવી ટેવ રે, ગઢપણ કોણે મોકલ્યું? ગઢપણની અંદર ઉંબર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ. કારણ કે ઘરમાંથી તો બહાર નીકળાતું ન હોય. કદાચ પાદરે છોકરાઓ મોટરસાયકલ ઉપર બેહારીને લઈ જાય ને તો એમ થાય અરે અરે આટલું બધું બદલી ગયું, કારણ કે ગયા જ ન હોય કોઈ દી. એટલે ગઢપણની અંદર આવું થાય. નરસિંહ મહેતા કહે છે, ઉંબર હતા.